મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય. એક વાત ખાસ ધ્યાન આપવા જેવી છે કે આ માનવ શરીર કેવળ પોતાનું કલ્યાણ કરવાને માટે જ મળ્યું છે. ધન કમાવવું અને ભોગવવા એ માટે મનુષ્ય શરીરનું પ્રયોજન છે જ નહીં. ભોગ ભોગવવાનું તો દરેક યોનિમાં થાય છે. દેવતાઓથી લઈને નરકોમાં પડેલા જંતુઓને માટે પણ ભોગ મળે છે. ઇન્દ્રિયોથી થવાવાળા સુખ સ્વર્ગમાં પણ મળે છે અને નરકમાં પણ મળે છે. નરકમાં જ્યાં ઘણી ઘોર યાતનાઓ આપવામાં આવે છે, ઉકળતા તેલમાં નાખી દેવામાં આવે છે, શરીરના ટુકડે ટુકડા કરી દેવામાં આવે છે, તો પણ નરકોમાં રહેવાવાળા જીવ મરતા નથી. જ્યારે તેને ઉકળતા તેલમાંથી કાઢવામાં આવે છે તે સમયે તેને સુખનો અનુભવ થાય છે. શરીરના ટુકડા થઈ ગયા હોય છે તેનાથી દુઃખ થાય છે, પરંતુ શરીર મળવાથી સુખ થાય છે. આ રીતે ઇન્દ્રિયોથી થવાવાળું સુખ તો નરકમાં પણ મળે છે. કૂતરા, ગધેડા, સુવર વગેરેને પણ સુખ મળે જ છે. પરંતુ મનુષ્ય શરીર સુખ ભોગવવાને માટે, એશ આરામ કરવાને માટે છે જ નહીં. દુઃખ ભોગવવાને માટે પણ આ મનુષ્ય શરીર નથી. સુખની મુખ્યતા સ્વર્ગમાં રહે છે અને દુઃખની મુખ્યતા નરકોમાં રહે છે. મનુષ્ય શરીરમાં સુખ અને દુઃખ બંને આવે છે, પરંતુ મનુષ્ય શરીર સુખ અને દુઃખ બંનેથી ઉપર ઉઠીને પોતાનું કલ્યાણ કરવા માટે મળ્યું છે. એક માર્મિક વાત છે. મનુષ્યને જેટલી સુખ સામગ્રી મળે છે તે ફક્ત બીજાઓનું હિત કરવાને માટે જ મળે છે, અને જેટલી દુઃખ સામગ્રી મળે છે તે માત્ર સુખ બુદ્ધિ હટાવવાને માટે મળે છે. આ બંને વાતો ખૂબ વિચારવાની છે. સંસારનું સુખ શું છે? જે વસ્તુની ચાહના થાય છે તે વસ્તુ મળી જાય તો તેનાથી સુખ થાય છે. જેમ કે ધનની લાલસા હોય તો ધન મળવાથી સુખ મળે છે. જોરદાર ભૂખ લાગે તો ભોજન મળવાથી સુખ મળે છે. જોરદાર તરસ લાગે તો પાણી પી મળવાથી સુખ મળે છે. આવી રીતે કામનાની પૂર્તિ થવાથી એક સુખ થાય છે. એ સુખ કામનાને આધીન છે. જો જોરદાર ભૂખ ન હોય અને ઉત્તમ ભોજન મળી જાય તો તે સુખ થશે નહીં. મનમાં લોભ નહીં હોય તો ધનમાં મળવાથી સુખ થશે નહીં. તાત્પર્ય એ છે કે ચીજ ન મળવાથી દુઃખ થશે, એ ચીજના મળવાથી જ સુખ થશે. સંસારના જેટલા સંયોગો છે તેમાં પહેલાં દુઃખ થશે, જ્યારે તેમાં જ તમને સુખ મળશે. જો દુઃખ નહીં હશે તો સંસારના પદાર્થ સુખ નહીં આપે. તેથી સુખનું કારણ દુઃખ થયું અને સુખના પછી પણ દુઃખ જરૂર થશે. જેમ કે ધન મળવાથી સુખ થાય છે અને એ ધન ચાલ્યું જવાથી તો દુઃખ જ થાય છે. સામગ્રી અનુકૂળ સામગ્રી તો મળે તો સુખ છે અને ન મળે તો દુઃખ છે. સારું લાગે છે તો સુખ છે અને ખરાબ લાગે છે તો દુઃખ છે. સારું લાગવું અને ખરાબ લાગવું, બુરું લાગવું બંનેમાં ફરક છે. એક તરફ સુખ અને એક તરફ દુઃખ હોય છે, પણ બંનેને તોલીને જોવામાં આવે તો કોઈ ફરક નથી. સાધારણ મનુષ્યની બુદ્ધિ આરંભને તો જુએ છે, પણ તેનો અંત નથી હોતો અથવા તો તેનો અંત જોતી નથી. પરંતુ વિચારવાન મનુષ્ય તેના અંતને જુએ છે અને તેનું પરિણામ શું આવશે તે પણ પહેલાં જુએ છે. પરિણામ જોવાવાળા તો વિવેકી પુરુષ હોય છે, પરંતુ તેઓ પરિણામ ન જોઈને આરંભ જુએ છે તેઓ પશુ સમાન હોય છે. જે રોગી માણસ જીભના થોડાક સુખથી વશ થઈને પરેજીનો ભંગ કરી લે છે, ત્રણ આંગળીની જીભને વશ થઈને સાડા ત્રણ હાથના શરીરને બગાડી દે છે, તે વિચારવાન પુરુષ કહેવાતો નથી. વિચારવાન બુદ્ધિમાન એ જ કહેવાય છે જે કુપથ્ય ન કરે. વિચારવાન મનુષ્ય એવું કામ નહીં કરે જેનાથી નરકોમાં જવું પડે, ચોરાસી લાખ યોનિઓમાં ભટકવું પડે, વારંવાર દુઃખ પામવું પડે. એવા કામની નજદીક જ તેઓ નહીં જાય. તેઓ એ જ કામ કરશે જેનાથી તેઓ સદાને માટે સુખી થઈ જાય. મનુષ્યોમાં વિવેકની પ્રધાનતા છે. એ વિવેકને મહત્ત્વ આપીને જ પોતાનો ઉદ્ધાર કરવાનો છે. વિવેકની પ્રધાનતા પરિણામને વિચારવામાં છે, તાત્કાલિક વિચારવામાં નથી. તાત્કાલિક દૃષ્ટિએ તો પશુઓની હોય છે કે જે સામે દેખાય છે એ ઠીક છે, બસ આગળ શું થશે તેની પરવા નથી. અત્યારે જે મળી જાય લઈ લો, પછી પરિણામ શું હશે કોઈ પરવા નહીં. એવા મનુષ્યોમાં અને પશુઓમાં શું ફરક છે? મનુષ્ય તો તે છે જે એ જુએ છે કે અંતે આનું પરિણામ શું થશે. હાલમાં ભોગ ભોગવવામાં અને ધનનો સંગ્રહ કરવામાં લાગી રહીશું તો મરવાથી ધન વગેરે પદાર્થો અહીંયા જ રહી જશે અને પોતાના કરેલા કર્મોનું ફળ આગળ ભોગવવું પડશે. એટલા માટે અહીંયા ધન પણ કમાવાનું છે, શરીરનો નિર્વાહ પણ કરવાનો છે, પરંતુ લોભમાં અને ભોગમાં ફસાવવાનું નથી.
આ સાવધાની રાખવાની છે. ગૃહસ્થમાં રહીને ધન કમાવવું, સુવિધાના અનુસાર રહેવું, પણ લોભ બુદ્ધિ અને ભોગ બુદ્ધિથી નહીં. તાત્પર્ય એ છે કે લોભ બુદ્ધિથી ધન કમાવવું નથી અને ભોગ બુદ્ધિથી સંસારમાં સુખ ભોગવવાનું નથી. ગીતામાં આવ્યું છે કે રાગ દ્વેષ રહિત ઇન્દ્રિયોના દ્વારા વિષયોનું સેવન કરવામાં આવે તો એક પ્રસન્નતા થાય છે. એ પ્રસન્નતાથી દુઃખોનો નાશ થાય છે. એવા પ્રસન્ન ચિત્તવાળા સાધકની બુદ્ધિ ઘણી જલ્દી પરમાત્મા તત્વમાં સ્થિત થઈ જાય છે. એટલા માટે ધન કમાવાનું છે અને તેના દ્વારા બીજાઓને ઉપકાર કરવાનો છે, પરંતુ સંગ્રહ કરવાનો નથી. લોભ બુદ્ધિ થવાથી જ સંગ્રહની બુદ્ધિ થાય છે. લોભી માણસ ધનને પોતાને માટે અને બીજાઓને માટે વાપરી શકતો નથી. વાપરવાથી જ પૈસા કામમાં આવે છે. વાપરવું અને પૈસા એ બે અલગ બાબતો છે. આ બંનેમાં વાપરવું મોટી વાત છે, સંગ્રહ કરવો મોટી વાત નથી. કારણ કે સંગ્રહ કરવાથી બીજાઓના સુખમાં મુશ્કેલી થશે અને પોતે સુખ નહીં ભોગવી શકશે. લોભી માણસ ધનના સંગ્રહનું અભિમાન કરીને પોતાને ભલે સુખી માની લે, પણ તેનું ધન તો પોતાના કામમાં ન જ આવે અને બીજાઓના કામમાં જ આવે અને બીજાઓના કામમાં ન આવે તો તેનો કોઈ અર્થ નથી. તે પોતાના તથા બીજાઓના કામમાં આવતું નથી, તેને ધન માનવું જ ભૂલ છે. જેમ કે તમે રૂપિયાની એક પેટી ભરી લીધી અને અમે રદ્દી છાપાઓની એક પેટી ભરી લીધી. જો કામમાં ન લઈએ તો રૂપિયા અને પસ્તીમાં શું ફેર પડશે? એ જ પ્રમાણે એક પેટીમાં સોનું રાખવામાં આવે અને એક પેટીમાં પથરા રાખવામાં આવે. જો કામમાં જો કામમાં લેવાથી તો સોનું પોતાની જગ્યાએ છે અને પથ્થર પોતાની જગ્યાએ છે, પરંતુ જો કામમાં ન લઈએ તો સોનું અને પથ્થરમાં શું ફરક છે? આનાથી સાબિત થયું કે આ બધી ચીજો વાપરવાથી જ કામ આવે છે, સંગ્રહ કરવાથી નહીં. નહીં તો છોડીને મરવું જ પડશે. પછી વધારે ધન છોડીને મરી ગયો તો શું અને થોડું ધન છોડીને મરી જાય તો શું? આપણી સાથે તેને સંબંધ તો રહેશે નહીં. એટલા માટે તમારી પાસે જે વસ્તુઓ છે તેને યથાયોગ્ય રીતે વાપરો. વાપરવાથી પોતાના કામમાં પણ આવશે અને બીજાઓના કામમાં પણ આવશે. રૂપિયા વગેરે વસ્તુઓનો એમ જ નાશ કરવો પણ પણ માનવતા નથી અને તેમનો સંગ્રહ કરવો પણ માનવતા નથી. યથાયોગ્ય જ્યાં જરૂર પડે ત્યાં તે જરૂર પૂરતું વાપરવું અને ન્યાયપૂર્વકનું ધન ઉપર ઉપાર્જન કરવું એ માનવતા છે.
લોભમાં ફસાવવાનું નથી. નિર્વાહને માટે ભોજન વગેરે કરવાનું છે, જેથી શરીર ઠીક રહે. ભગવાનનું ભજન કરવું, સંસારની સેવા પણ કરવી અને ઘરનો કામધંધો પણ કરવો, એટલા માટે શરીરને ઠીક રાખવાનું છે. જો ભોગોમાં જ લાગી રહીશું તો ભોગ ભોગવતા શરીર બગડી જશે, કોઈ કામને લાયક રહેશે નહીં. પારમાર્થિક ઉન્નતિ તો કરી જ નહીં શકો. લૌકિક કામ ધંધા પણ થશે નહીં, કારણ કે રોગી શરીરથી કંઈ પણ સેવા થઈ શકે નહીં. પદાર્થનો સંગ્રહ કરવો અને ભોગ ભોગવવા એ અસુરોના લક્ષણ છે, મનુષ્યોના લક્ષણ નથી. એ આસુરી સંપત્તિ છે જે બાંધવાવાળી છે. ગીતાજીના સોળમા અધ્યાયના પાંચમા શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે નિબંધાયા સુરી મતા. માણસે એ ભાન રાખવું જોઈએ કે માત્ર સંગ્રહ કરવાને માટે કમાવાનું નથી, માત્ર ભોગ ભોગવવાને માટે, એશ આરામ કરવાને માટે કમાવાનું નથી, પરંતુ પોતાનો નિર્વાહ માત્ર કરીને પારમાર્થિક અને લૌકિક વ્યવહારમાં તેનો સદુપયોગ કરવાનો છે. પારમાર્થિક ઉન્નતિ કરવાની છે. દૂરંદેશી રાખવાની છે કે મરણ પછી આપણું કલ્યાણ થઈ જાય, મુક્તિ થઈ જાય તો પાપ કરતા રહેશો, આગળ નરકમાં જવું પડશે, ચોરાસી લાખ યોનિઓમાં જવું પડશે. આના પણ ઘણો વિચાર કરવાની આવશ્યકતા છે. મનુષ્યનો ખાસ ઉદ્દેશ્ય પરમ તત્વને પામવાનો છે, પોતાનું કલ્યાણ કરવાનું છે. હવે કલ્યાણ એટલે શું? લાભ તો પૂરો મળી જાય અને નુકસાન કોઈ જાતનું ન થાય. સુખ પણ ઊંચામાં ઊંચું મળી જાય અને દુઃખ ત્યાં પહોંચે જ નહીં. માત્ર આનંદ જ આનંદ રહે, શાશ્વત આનંદ, ક્ષણિક આનંદ નહીં. આને કલ્યાણ કહેવાય, મુક્તિ કહે છે. આને પ્રાપ્ત કરવાને માટે જ માનવ શરીર મળ્યું છે, તુચ્છ ભોગોમાં ફસાઈને મહાન દુઃખ પામવાને માટે નહીં. હવે તમારે ભોગ ભોગવીને પરેશાન થવું છે, ક્ષણિક સુખ જોઈએ છે કે પરમ તત્વની પ્રાપ્તિ કરીને શાશ્વત સુખ જોઈએ છે, તે નિર્ણય તમારે કરવાનો છે.